સુરતના ઘોડદોડ રોડ વિસ્તારમાં એક હચમચાવતી ઘટના સામે આવી છે. ડ્રાઈવરે બાળકીને ઉતારી તાત્કાલિક ગાડી હંકારી મારતા બાળકી 15 મીટર સુધી ઢસડાઈ હતી. ડ્રાઈવરે બાળકીને ઉતારી આજુબાજુ જોયા વગર જ તાત્કાલિક ગાડી હંકારી મારતા બાળકી 15 મીટર સુધી ઢસડાઈ હતી. આ અકસ્માતના પગલે જીલને માથાના અને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. સુરતના ઘોડદોડ રોડ વિસ્તારમાં બનેલી આ ઘટનામાં CCTVમાં સ્પષ્ટ દેખાય છે કે 7 વર્ષીય જીલ સ્કૂલ વેનમાંથી ડ્રાઈવરની સીટની બાજુના દરવાજેથી નીચે ઉતરી દરવાજો બંધ કરીને આગળ ચાલી, પરંતુ વેન ચાલક રાજુએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વેન આગળ હંકારી મૂકી. વેન આગળ વધતા જ બાળકી પાછળની વ્હીલ નીચે આવી ગઈ હતી અને લગભગ 15 મીટર સુધી ઘસડાતી હતી. આસપાસ હાજર લોકોએ આ દ્રશ્ય જોયું અને દોડીને વેન રોકવાનો પ્રયાસ કર્યો હતો. આ દુર્ઘટનાને લઈને બાળકીના પિતા હાર્દિક બોકડિયાએ દુઃખ અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે મને જાણ થતાં જ હું તરત જ ઘટના સ્થળે પહોંચ્યો હતો. હાલ મારી પુત્રીની સારવાર ચાલી રહી છે અને હું વધુ કંઈ જ કહેવા માંગતો નથી, પરંતુ આ સમગ્ર ઘટના સ્પષ્ટપણે વેન ચાલકની બેદરકારીના કારણે થઈ છે અને તેની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. તેમણે વધુમાં ઉમેર્યું કે શાળાને પણ અમે આ અંગે જાણ કરીશું, જેથી વેન ચાલક સામે યોગ્ય પગલાં લેવામાં આવે. અન્ય વેન ચાલકો અને રાહદારીઓએ દોડધામ કરી અને તાત્કાલિક બાળકીને ઊંચકી નજીકની ખાનગી હોસ્પિટલ લઈ જવાઈ હતી. જીલને માથાના અને હાથના ભાગે ગંભીર ઈજાઓના પગલે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ અકસ્માત બાદ લોકોએ ડ્રાઈવર રાજુને પ્રશ્નો પૂછ્યા તો તેણે બેફિકર અંદાજમાં જવાબ આપ્યો કે થઈ ગઈ ભૂલ, હવે શું? હું ફોન ઉપર વાત કરતો ન હતો. આટલી ગંભીર ઘટના બાદ પણ ડ્રાઈવરે બેદરકારી બતાવતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યાં હાજર લોકોએ આરોપ લગાવ્યો હતો કે બાળકીને વેનથી ઉતારતી વખતે ડ્રાઈવર રાજુ મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વેન ચાલક રાજુની અટકાયત કરી હતી. વાલીઓએ સ્કૂલ વેનની સુરક્ષા અને ડ્રાઈવરોની બેદરકારી સામે કાર્યવાહી કરવાની માંગણી કરી છે. જીલના પરિવારે ચમત્કારિક બચાવ માટે રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ બાળકીને ગંભીર ઈજાઓ થઈ હોવાથી તે હજુ પણ સારવાર હેઠળ છે.